રાજ્યમાં વરસાદી સિઝન ચાલુ છે ત્યારે rajkot શહેરમાં મચ્છરજન્ય રોગોએ માથું ઉચક્યું છે. rajkot શહેર એક સપ્તાહમાં ડેન્ગ્યુના 19 કેસ નોંધાયા છે, જ્યારે મલેરિયાનો 1 કેસ નોંધાયો છે અને ટાઇફોઇડના પણ એક સાથે 5 કેસ નોંધાયા છે. રાજકોટમાં વરસાદ થંભી ગયા બાદ મચ્છરોનો ત્રાસ વધતો જોવા મળ્યો છે. રાજકોટમાં વરસાદ થંભી ગયા બાદ મચ્છરોનો ત્રાસ વધતો જોવા મળ્યો છે, જેમાં ખાસ મચ્છરજન્ય રોગચાળો વધતા ડેન્ગ્યુના કેસોમાં વધારો થઈ રહ્યો છે. rajkot શહેરમાં એક સપ્તાહમાં ડેન્ગ્યુના 19 કેસ નોંધાયા છે, જ્યારે મેલેરિયાનો 1 કેસ નોંધાયો છે અને ટાઇફોઇડના પણ એક સાથે 5 કેસ નોંધાયા છે, જેનું મુખ્ય કારણ વરસાદ થંભી ગયા બાદ બંધિયાર પાણીમાં મચ્છરોનું બ્રીડિંગ થતું હોવાથી તેનો ઉપદ્રવ વધે છે.
rajkot મહાનગરપાલિકાના જે આરોગ્ય શાખા હેઠળના વિવિધ આરોગ્ય કેન્દ્રો છે ત્યાં નોંધાતા અઠવાડિક આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુના 19 જેટલા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત મેલેરિયાનો 1 કેસ, શરદી તાવના 1500 જેવા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ઝાડા ઉલટીના 248 જેવા કેસ, ઉપરાંત ટાઇફોઇડના 5 કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. ખાસ કરીને વાત કરીએ તો ડેન્ગ્યુના જે છે 19 કેસ, એમાં ખૂબ વધારો છે એ જોવા મળી રહ્યો છે. હાલ જે છે સિઝનલ જે ડેન્ગ્યુના દર વર્ષની જોવા જઈએ તો દર વર્ષની માફક ચોમાસા પછીના દિવસોમાં જે છે એ ડેન્ગ્યુનો ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વધારો નોંધાતો હોય છે. એ મુજબ અત્યારે સિઝનલ રાઇઝિંગ ટ્રેન્ડ છે એ ડેન્ગ્યુની બાબતમાં છે ખાસ જોવા મળી રહ્યો છે.
ત્યારે મચ્છરજન્ય રોગચાળો વધતા rajkot મનપા આરોગ્ય વિભાગના અધિકારી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હાલ rajkot મહાનગરપાલિકાના આરોગ્ય શાખાની પોરાનાશક કામગીરી અને જાગૃતિ અભિયાન સફળ બનાવવાની કામગીરી ચાલુ છે. આથી આ સપ્તાહમાં ચિકનગુનિયા અને કોલેરાનો એક પણ કેસ આવ્યો નથી.